તો જો મિત્રો, આ આપણે પહોંચી ગયા છીએ અહીંયા અને તમને આ બાજુનો રસ્તો બતાવી દઉં. અહીંયા તમે આવશો એટલે મિત્રો, જે આ રસ્તો જે છે એ જશે વીજળી બારુ તરફ. તો તમે આ બાજુ આવો એટલે આ હોલિકા ચોક છે, પહેલાં હોલી મઢુલી. અહીંયાથી તમે મિત્રો આગળ જતા રહેજો એટલે તમને જોવા મળશે આ વીજળી બારુનો રસ્તો. આ થોડોક અટપટો છે, અહીંથી તમે જતા રહેજો મિત્રો. અને આ બાજુનો જે રસ્તો જે છે અહીંયા એ આપણે જવાનું છે એ છે લાઇટ હાઉસ મિત્રો. આ બાજુનો રસ્તો જે છે લાઇટ હાઉસ જાય છે. અને આ આ બાજુ તમને બતાવી દઉં મિત્રો, આ જે છે એ વીજળી બારું છે. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ લાઇટ હાઉસે મહુવાના. તમે સામે જે જોઈ રહ્યા છો એ આખું લાઇટ હાઉસ છે. અને મિત્રો, તમને અંદર જઈને બતાવી દઉં છું. આ બાજુ આખો એ દરિયા કિનારો છે મિત્રો, આ મહુવાનો દરિયા કિનારો. આપણે અંદર જઈએ છીએ મિત્રો અને એની મુલાકાત લઈએ છીએ. તો ચાલો મિત્રો મારી સાથે અને વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો. ખૂબ જ મજાનું સ્થળ છે. આ પહેલી વખત હું પણ આ લાઇટ હાઉસની અંદર જવાનો છું. છેક ઉપર સુધી જો મંજૂરી મળે તો આપણે તમને છેક ઉપર સુધી બતાવવાનું છું, અહીંયા લાઇટ છે ત્યાં સુધી. અને જે મિત્રો અંદર બગીચો પણ છે, આખી મુલાકાત લઈએ મિત્રો. તો બન્યા રહેજો મારી સાથે છેલ્લે સુધી. અને આપને જો વિડીયો ગમે તો એક વખત લાઇક આપી દેજો, શેર કરી દેજો અને ખાસ આપ જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જઈએ મિત્રો અંદર અને તમને માહિતી આપું છું આખી. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. તો જો મિત્રો, આવો કંઈક ગેટ છે આનો અને તમને પહેલાં આની સૂચના તમને કહી દઉં તો અહીંયા કચરો તમારે ફેંકવાનો નથી, થૂકવાની પણ મનાઈ છે. અને મિત્રો, આનું નામ છે જેગરી લાઇટ હાઉસ. એનો ટાઈમિંગ જે છે એ ચારથી છનો છે. તો મિત્રો, સાંજે આપ ચારથી છમાં આવી શકો છો. અને આવું કંઈક લોકેશન આપણને જોવા મળે છે. જે મિત્રો અહીંયા લઈએ આપણે ટિકિટ. તો જો મિત્રો, તમે આવો એટલે આ રીતના તમારે દસ રૂપિયાની ટિકિટ છે એની, એ લઈ લેવાની છે. આપણે લઈ લીધી છે. અને આ રીતનું આખું લોકેશન છે, તમને બતાવું છું આખું અંદર જઈને.
જે મિત્રો આખું આ લાઈટ હાઉસ છે મહુવાનું, આવું કીધું તેમ, તો આ રીતનું છે અહીંયા મિત્રો. દીપ સ્તંભ પણ આને કહેવામાં આવે છે, ગુજરાતીમાં એને દીપ સ્તંભ કહે છે. અને જઈએ મિત્રો અંદર આખા લાઇટ હાઉસની અંદર. જો અહીંયાથી તમને દૂરથી થોડુંક નાનું દેખાતું હશે, પરંતુ નજીકથી આ ખૂબ જ વિશાળ છે અને મોટું છે મિત્રો. અને આખો ગાર્ડન પણ છે, એ પણ હું તમને બતાવવાનો છું આગળ. અને પાછળ ગાર્ડન છે અને આ બાજુ આખો દરિયા કિનારો છે મિત્રો. તો આપ મહુવાની અંદર હોય તો ચોક્કસથી મિત્રો આ સ્થળની મુલાકાત લેવાનું ચૂકતા નહીં, કારણ કે નાના બાળકોને પણ મજા આવે એવું છે અને મોટેરાઓને પણ ખૂબ જ આનંદ આવશે એવું સ્થળ છે. તો જઈએ મિત્રો આગળ અને આજે લોકેશન છે એ પણ હું તમને બતાવું છું અહીંયાથી. જો આ રીતનું આખું લોકેશન છે અને અહીંયા જે છે એ આખું લાઇટ હાઉસ છે જો ઉપર, અને આ બાજુ આખો દરિયા કિનારો છે. જો મિત્રો આ બાજુ પાછળ આખો દરિયા કિનારો છે. જો અહીંથી તમને દેખાતું હશે પાછળ એ આખો દરિયા કિનારો તમને જોવા મળશે. અને અહીંયા જે બાળકો રમી રહ્યા છે અને આ બાજુ આખું લાઇટ હાઉસ છે મિત્રો. પરિસર મોટું છે. તો મિત્રો ખૂબ જ મજા આવે એવું સ્થળ છે, પણ આપ અહીંયા જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. તો મિત્રો ઉપરથી પણ જઈને તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે આપણે માહિતી લીધી છે કે ઉપર આપ જઈ શકો છો. તો ઉપરથી પણ આખો વ્યૂ જે છે હું તમને બતાવીશ મિત્રો. ચેનલ ઉપર પહેલી વખત આપણે આ લાઇટ હાઉસની મુલાકાત લીધી છે અને તમને બતાવવાનું છું. તો જઈએ મિત્રો. તો જો મિત્રો આ દીપ સ્તંભ એટલે કે લાઇટ હાઉસ અને એનો આવો કંઈક રસ્તો છે અને અહીંયાથી આપ ઉપર જઈ શકો છો. જો આવો કંઈક રસ્તાથી આપણે ઉપર જવાનું છે લાઇટ હાઉસની અંદર. તો આ રીતના આપણે ઉપર આવી જઈએ અને ઉપરથી આખું જે લોકેશન જે છે તમને બતાવું છું. આખો દરિયા કિનારો તમને બતાવીશ મિત્રો. આ રીતના તમારે સીડીથી આવી જવાનું છે અને જો અહીંયા લખેલું છે કે થૂકના મના હૈ, એટલે અહીંયા તમારે કોઈ ગંદકી ફેલાવવાની નથી મિત્રો. આવો એટલે ખાસ એનું તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો આ રીતની કંઈક સીડીઓ છે, તમને લાગે એમ પણ ઊંચું છે મિત્રો. જો અહીંથી આખું તમને જોવા મળશે. જો આ રીતનું આખું એ છે. હજી મિત્રો છેક આપણે ત્યાં જવાનું છે. જો આખા લાઇટ હાઉસની ઉપર તમને બતાવી દઉં ત્યાંથી.
જો આ રીતનું આખું લોકેશન છે. ત્યાં જઈએ મિત્રો હજી ઉપર ને માહિતી લઈએ. જો અહીંયાથી ઠંડો એકદમ પવન આવી રહ્યો છે. મિત્રો, અહીંયા દરવાજો આવી ગયો છે. અહીંયા આખી આની આ સાધન સામગ્રી છે અને અહીંથી આપણે ઉપર જવાનું છે. જઈએ મિત્રો ઉપર. તો જો મિત્રો, આ જ છે લાઇટ હાઉસ. અહીંયા લાઇટ થાય છે અને જે આપણને દૂરથી પણ દેખાતી હોય છે. અહીંથી આપણે આવ્યા છીએ મિત્રો અને બતાવું આગળ. તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ લાઇટ હાઉસ ઉપર અને આ છે આખું લાઇટ હાઉસ. જો અહીંયા અત્યારે પડદો મારેલો છે, પરંતુ એ તમને ખોલી નાખે છે સાંજે. અને ત્યાંથી આખું લાઇટ હાઉસ લાઇટ જે છે દૂરથી તમને દેખાશે, કારણ કે જે દૂર સમુદ્રની અંદર જે જહાજો આવતા હોય છે મિત્રો, એને ખ્યાલ આવે છે કે અહીંયા હવે જમીન વિસ્તાર આવી ગયો છે, એટલા માટે થઈને આ લાઇટ હાઉસ બનાવવામાં આવે છે. તો મિત્રો, પહેલી વખત આપણે આ લાઇટ હાઉસની મુલાકાત લીધી છે અને એમાં પણ તમને ઉપરથી છેક બતાવ્યું છે મિત્રો. તો આવું કંઈક લોકેશન અહીંનું છે. તો મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો એક વખત લાઇક આપી દેજો મિત્રો. વિડીયોને લાઇક આપવાનું ભૂલતા નહીં, કારણ કે ખૂબ જ મહેનત કરીને આ વિડીયો એ તમારા સુધી પહોંચાડ્યો છે. જો આપણે છેક સામેથી આવી ગયા છીએ, સામે આપણે હતા અને ત્યાંથી આપણે અહીંયા લાઇટ હાઉસ સુધી પહોંચી ગયા છીએ. જો આખો આ દરિયા કિનારો જ છે મિત્રો આ મહુવાનો. તો આ રીતનું આખું દરિયાનું પાણી હોય છે અને એનો અવાજ પણ તમને આવતો હશે, કારણ કે મારો અવાજ થોડોક ધીમો ધીમો આવતો હશે, કારણ કે પવન ખૂબ જ અહીંયા ફૂંકાઈ રહ્યો છે. અને આ રીતનું આખું આ લાઇટ હાઉસ છે મિત્રો. આની પણ તમને માહિતી આપી દઉં કે ઉપરથી વીજળી પડે તો આ દાંડા દ્વારા સીધી એ જમીનમાં આવી જાય એ માટે થઈને આ પણ મૂકવામાં આવે છે. તમે ઊંચી ઊંચી ઇમારતો ઉપર આ પણ જોયું હશે મિત્રો કે આ રીતના ઉપર એ મૂકવામાં આવે છે. તો આ લાઇટ હાઉસ પણ આટલી બધી ઊંચાઈ ઉપર છે મિત્રો. જો આ બાજુથી પણ તમને બતાવું છું આખો એ જે દરિયા કિનારો છે એ પણ આ રીતના આખું જોવા મળે છે. બતાવી દઉં તમને આ બાજુથી. પવન છે મિત્રો, એટલે કદાચ મારો અવાજ તમને ઓછો આવતો હશે, પરંતુ આ રીતનું છે આખું લોકેશન. હા, બતાવી દઉં.
તો જો મિત્રો, સામે સરસ મજાનું દરિયાનું પાણી હિલોળા લઈ રહ્યું છે, આપ અહીંયા જોઈ રહ્યા હશો. અને આ સ્થળ ઉપર મિત્રો એટલો આનંદ આવે છે કે એની કોઈ વાત અહીંયા મારી પાસે એના શબ્દો નથી મિત્રો. એટલું સરસ મજાનું લોકેશન છે. તો મિત્રો, આજુબાજુમાં તમે હોય તો ચોક્કસથી આ સ્થળ એ અચૂક આવજો મિત્રો, એવું આ લોકેશન છે. અને ઉપરથી તો આખો વ્યૂ જે છે ખૂબ જ આહલાદક છે. મારા જીવનની અંદર મેં પહેલી વખત આ લાઇટ હાઉસની ઉપર આવ્યો છું અને આ રીતના આખું લોકેશન આપણને જોવા મળે છે. તો જોઈ લ્યો મિત્રો, ખૂબ જ અદ્ભુત એવું દ્રશ્ય અહીંયાથી આપણને જોવા મળે છે આખા દરિયા કિનારા ઉપરથી. અને સામે આખું મહુવા જે છે આ બાજુ એ ખૂબ જ મજા આવે એવું સ્થળ છે. જો મિત્રો, તો જો મિત્રો, આવી કંઈક મશીનરી આની જોવા મળે છે, અહીંયાથી તમને બતાવી દઉં છું. અને અહીંયા આખી લાઇટ થાય છે અને આ પ્રકાશ જે છે એ દૂર દૂર સુધી તમને દેખાય છે. જો અહીંયા કાચ એ રીતના ગોઠવેલા છે મિત્રો, એટલે એના રિફ્લેક્શનથી આખી લાઇટનો પ્રકાશ દૂર દૂર સુધી દેખાય છે. અને આ લાઇટ હાઉસ આ રીતના આપણને જોવા મળે છે મિત્રો. અગાઉ મેં કીધું એમ કે દરિયાની અંદર જે જહાજ છે, હોડી છે, એને ખ્યાલ આવી જાય છે કે હવે આગળ એ જમીન વિસ્તાર આવી ગયો છે, એટલા માટે આ લાઇટ હાઉસ બનાવવામાં આવેલા હોય છે મિત્રો. તો આ રીતનું આખું લાઇટ હાઉસ છે મિત્રો. અને અહીંયાથી આપણે આવ્યા છીએ. આ રીતનો સાંકડો રસ્તો છે, તો તમે જ્યારે પણ આવો તો એકદમ સાવધાનીપૂર્વક અહીંયા આવવાનું છે ઉપર. અને આ રીતનો આખો રસ્તો છે અને અહીંથી આપણે એ બહાર ગયા હતા. અને આ રીતનું આખું એનું સ્ટ્રક્ચર જોવા મળે છે મિત્રો. આ લાઇટ હાઉસનું પહેલી વખત આપણે જોયું છે અને મારી આ ચેનલ ઉપર તમને પહેલી વખત બતાવવાનો પણ પ્રયત્ન કર્યો છે. તો આ રીતનું આખું લાઇટ હાઉસ છે. જઈએ મિત્રો હવે આપણે નીચે અને નીચેની પણ મુલાકાત લઈએ. તો ચાલો મારી સાથે જઈએ આપણે નીચે. તો જો મિત્રો, આ એ સીડી હતી કે જ્યાંથી આપણે ચડીને ઉપર ગયા હતા અને આ રીતનું આખું એનું મશીનરી જોવા મળે છે. આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ રીતના પેલું છે લાલટેન કક્ષ, એટલે કે લાઇટ હાઉસનો રૂમ છે આખો. આ રીતનું કંઈક છે. અને આ રીતના આ પગથિયા આપણે ઉપર ચડ્યા હતા. હવે આપણે ધીમે ધીમે નીચે જઈએ મિત્રો. આ લાઇટ હાઉસથી ખૂબ જ અદ્ભુત એવું સ્થળ, ખૂબ જ આનંદ આવે એવું સ્થળ અને આ એક્સપ્લોર કરવા જેવું સ્થળ આપણને જોવા મળે છે. જીવનની અંદર એક વખત આ લાઇટ હાઉસ ઉપર જવાનો મોકો તમારે એ લેવો હોય તો લઈ શકો છો મિત્રો. અહીંયા આવી શકો છો અને આનો આનંદ લઈ શકો છો. જુઓ મિત્રો, અહીંયા કબૂતર પણ છે અને અહીંથી પવન જે છે ખૂબ જ સરસ મજાનો આવે છે મિત્રો. એસીને પણ પાછા પાડી દે એવો પવન આ દરિયાનો આપણને આવે છે. તો જો આ રીતનું આખું લોકેશન તમને મેં બતાવ્યું છે. ધીમે ધીમે આપણે હવે નીચે જઈએ મિત્રો. ખાસ આ જગ્યા ઉપર મિત્રો ધૂમપાન કરતા નહીં, કારણ કે એ જગ્યા ખૂબ જ સારી છે અને પિચકારી મારીને એને આપણે બગાડવાની નથી. તો મિત્રો જો અહીંયા બોર્ડ મારેલા છે તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, કારણ કે આવી એ આપણી ધરોહરને આપણે સાચવવાની હોય છે. આપણી આવનારી પેઢી પણ આ લાઇટ હાઉસની મુલાકાત લઈ શકે. નહીંતર મિત્રો એવું થશે કે આવનારા સમયમાં આની મુલાકાત બંધ કરી દે કદાચ ઉપર જવાની. તો આપણે એ આ નહીં કરીએ અને આ આવનારી આપણી પેઢી પણ ઉપર જઈને જોઈ શકે, આખો દરિયા કિનારો, આખું આ લાઇટ હાઉસ કઈ રીતનું હોય છે જોઈ શકે. તો એ માટે થઈને મિત્રો આવું આપણે નહીં કરીએ. અને જો આ રીતના પગથિયા છે મિત્રો, હવે ધીમે ધીમે હું નીચે ઉતરું છું. તમને મારો અવાજ પણ આવતો હશે અને અવાજ થોડોક ગુંજતો હશે, કારણ કે આખું એ લાઇટ હાઉસ હતું. આપણે જો અહીંયાથી એ છેક ત્યાં ઉપર સુધી ગયા હતા અને હવે આપણે આવી ગયા છીએ નીચે મિત્રો. અહીંયાથી એ નીચે આપણું આ પૂરું થાય છે. તો જો મિત્રો અહીંયા થોડીક માહિતી આપેલી છે, ગવર્મેન્ટ ઓફ શિપિંગ એની આ લાઇટ હાઉસ જે છે એની પૂરેપૂરી માહિતી આપેલી છે કે આટલી ચોરસ મીટરનો સ્તંભ છે, ઓગણત્રીસ મીટર કાલી અને સફેદ પટ્ટીની સાથે આપણને જોવા મળે છે. રેખાંશ અને અક્ષાંશ આ બધી માહિતી આપવામાં આવેલી છે મિત્રો. અને ભારત સરકાર દ્વારા આનું આખું સંચાલન હોય છે. તો ખૂબ જ મજા આવી મિત્રો એ ઉપર લાઇટ હાઉસ ઉપર જઈને અને એનું આખું વ્યૂ મેં તમને બતાવ્યો મિત્રો. અને હજી આપણે જવાનું છે આગળ, તો બન્યા રહેજો મિત્રો. અને તમને બતાવવું છું હજી આગળ. જો આ રીતના અહીંયા મૂકેલા પણ છે ડોલોને, જેથી કરીને કોઈ આગ જેવી ઘટના બને તો એ કામ આવી શકે છે. તો મિત્રો હજી આપણે બગીચાની મુલાકાત લેવાની છે ખાસ. મિત્રો આપણે લાઇટ હાઉસ એટલા માટે પહેલાં જોયું છે કારણ કે આ ક્ષણને એ લેવી એ ખૂબ જ લાવો હોય છે, કારણ કે આ રીતનું આખું લાઇટ હાઉસ હતું મિત્રો. જો અહીંયા બતાવ્યું મેં તમને ઉપર જઈને છેક. અને હવે આપણે જઈએ બગીચા તરફ અને એ પણ તમને બતાવું છું. તો જો મિત્રો અહીંયા આ રીતનો આખો બગીચો જોવા મળે છે. હજી થોડુંક એનું કામકાજ શરૂ છે મિત્રો, એટલે તમને થોડુંક આ બધું જોવા મળશે, પરંતુ આ રીતનો આખો બગીચો છે. આવનારા સમયની અંદર એ સરસ મજાનો પણ લાગશે. તો તમે આ વીડિયો જોયા પછી કદાચ આવશો તો આ બધું બની ગયું હશે કદાચ મિત્રો. તો અત્યારે હજી કામ શરૂ છે મિત્રો અહીંનું બધું. જો અહીંયા સરસ મજાના ફુવારા જે છે એ પણ એ મૂકી દીધા છે. જો અહીંયા આમાંથી ફુવારા થશે મિત્રો આવનારા સમયની અંદર. અને આવું કંઈક આખું લોકેશન સરસ મજાનું આપણને જોવા મળે છે. અને સામે જે નાના બાળકો છે એના માટેની લસરપટ્ટીને એ બધું મૂકેલું છે, તમને બતાવું ત્યાં જઈને. જો મિત્રો સરસ મજાનો પહેલાં તો પવન સરસ મજાનો આવી રહ્યો છે. એ આવા ઉનાળાની અંદર પણ મિત્રો અહીંયા આવો પવન જે છે તમને આ લોકેશન ઉપર જોવા મળશે. તો મિત્રો ચોક્કસથી આવજો આ બાજુ અને આની મુલાકાત લેજો. જો સરસ મજાના એ અહીંયા બેસવા માટે બનાવેલા છે નાના નાના મકાનો, એ પણ તમને બતાવું ત્યાં જઈને. જો આ રીતના બાકડા પણ છે, એના ઉપર તમે બેસી શકો છો અને એનો આનંદ લઈ શકો છો. જો આ રીતના છે આખા એ બેસવા માટે બનાવેલા છે, બતાવું તમને. જો અહીંયા છે. જો મિત્રો આ આખું અહીંનું આ લોકેશન તમને બતાવી દઉં છું. જો આ રીતના બનાવેલા છે અહીંયા બેસવા માટે, તમે અહીંયા શાંતિથી બેસી શકો છો અને તમારા પરિવાર સાથે આનંદ લઈ શકો છો. જો ખૂબ જ સરસ મજાનું એકદમ વાંસથી બનાવેલા જોવા મળે છે. જો આખા અને અહીંયાથી શાંતિથી તમારો થાક અહીંયા તમે ઉતારી શકો છો, અહીંયા એ બેસીને એક આનંદ લઈ શકો છો. તો જો મિત્રો મળીએ આગળ હજી પણ. તો મિત્રો ત્યાં આપણે થોડીક વાર બેઠા અને ત્યાંથી આગળ આપણે હવે નીકળીએ. તો આ નાના બાળકોનો જે વિભાગ જે છે એ તમને કહી દઉં તો જો અહીંયા લસરપટ્ટી જે છે, હિંચકા જે છે, આ બધું અહીંયા હજી પણ આનાથી પણ વધારે મુકાશે કદાચ, કારણ કે આનું હજી બધું કામકાજ શરૂ છે મિત્રો. જો અહીંયા એ આખી લોન આવી જશે એ ઘાસની, તો આ રીતનું આખું એ બાંધકામ થઈ રહ્યું છે મિત્રો. અને પવનની વાત કરું તો એ ખૂબ જ જોરદાર છે. જો આ બાજુ પાછળ આખો વ્યૂ જે છે તમને એ દરિયાનું જોવા મળશે. જો અહીંયા તમે બેઠા હોય એટલે શાંતિથી આ આખો દરિયાનો આનંદ તમે લઈ શકો છો, એ રીતનું આખું છે એ તમને જોવા મળશે. જો અને પવનની મોજ પણ તમે લઈ શકો છો, ખૂબ જ આનંદ લઈ શકો છો એવું આ સ્થળ આપણને જોવા મળે છે. તો મિત્રો અહીંયા પણ થોડીક વાર બેસીએ અને આ પવનની મજા માણીએ. તો જો મિત્રો આ રીતનું આખું લોકેશન મેં તમને બતાવ્યું છે આ લાઇટ હાઉસનું સામેનું. તો ઉપર જઈને પણ મેં તમને આખો વ્યૂ બતાવ્યો છે મિત્રો. તો વિડીયો જો તમને ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો, કોમેન્ટ કરી દેજો અને ખાસ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી નવી નવીન માહિતી અમારી આ ચેનલ ઉપર મળ્યા કરે મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આખો બગીચો પણ મેં તમને બતાવ્યો છે, આખો આ લાઇટ હાઉસ ખાસ તો મિત્રો આ લાઇટ હાઉસ જે છે ખાસ જોવા જેવું છે, તો એ પણ મેં તમને બતાવ્યું છે. તો વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર અને ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, નાની એવી લાઇક આપી દેજો મિત્રો. મળીએ આગળના નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો, આભાર.